આપણે pvc farnichar જોશું જે વુડન કરતાં સસ્તું અને સારું ટકાઉ, દસ વર્ષની વોરંટી આવશે. આ ડ્રેસિંગ ટેબલ છે, આની અંદર સ્પ્રે વગેરે બધું મૂકી શકે. આટલા બધા ખાના આવે, આ ગ્લાસ આવે, આ નાના નાના કપડાં મૂકી શકીએ. આ પીવીસી બે ડ્રોવર, આવી રીતના બે ડ્રોવર આવશે. આ શટર આવશે. આ વોર્ડરોબ છે, જે લોકો બધા આપણે પથ્થરવાળા બનાવે છે, પણ પથ્થરની કોઈ જરૂર છે નહીં. આ પીવીસીનું જ આખું બની જાય. આ મજબૂત જ બને, કોઈ વસ્તુ થાય નહીં. આ ઓટો સાઇડિંગ થશે. બીજો ડોર આ આવી રીતના બે એક લોકર આવશે. લોકરની અંદર આવી રીતના કાંઈ બી વસ્તુ મૂકીને લોક થઈ જાય. આ બે ડ્રોવર, આ એક ઓટો છે. આ પીવીસી માળિયા આવી રીતના શટર બની જશે. બધામાં ચેન આવશે આવી રીતના. આવી રીતના ઓટો. ચલો બીજું ચિલ્ડ્રન રૂમ બતાવું. ચિલ્ડ્રન રૂમ આવી રીતના બનશે ખૂબ, બરાબર. આ મંદિર છે, આની પાછળ લાઇટિંગ આવે. આ નીચે ભગવાનની થાળ ધરવા માટે, ડીશ મૂકવા માટે છે. આ ડ્રોવર છે. આ સાઈડર કબાટ આવી રીતના, આ બી ઓટો જ આવશે. આ કપડાં ટીંગાડવા માટે આવી રીતના ખાના આવશે. બીજી બાજુ આ બાજુ લોકર આવશે, બે ડ્રોવર આવશે નાના. આની ઉપર આ માળિયું આવશે. આવી રીતના શટર બનશે. પછી મેન વસ્તુ કિચન, જે લેડીઝ માટે બહુ કામનું વસ્તુ છે, એ આ રહ્યું. આ crockery box, આ સર્વિસ ટેબલ, આ ત્રણ શટર આવશે. આની અંદર ડબ્બા ને એવું મૂકવા માટે બે શટર આવશે. આ કાચના શટર આવશે, જે બરણીઓ બહારથી દેખાય એટલે લુક વાઇઝ બહુ લેટેસ્ટ લાગે આવી રીતે. આ pvc kitchen આવી રીતના વોશ બેસિન નીચે બે શટર બનશે. આ બાસ્કેટ આવશે કટલેરી, જે આ બાસ્કેટની લાઈફ ટાઈમની ગેરંટી આવશે. આ પ્લેન આવશે. આ તપેલી મૂકવા માટે ખાનું આવશે. આ કબ રકાબી માટે, થાળી માટે અને આ બોટલ રિંગ, બોટલ રિંગ આ બે શટર આવશે.
આ જે હેન્ડલ છે એ બી પ્રોફાઇલ હેન્ડલ કહેવાય. બહુ લુક વાઇઝ લેમિનેશનની અંદર બહુ જોરદાર જોરદાર દેખાય છે. જે સ્ટોરરૂમ છે એની અંદર આ બે શટર આવશે. આ એક સિંગલ શટર, માળિયું આવશે. આ આવી રીતના pvc kitchen બની જશે. ચલો ટીવી યુનિટ બતાવું. આ ટીવી યુનિટ આવશે, પાછળ પેનલિંગ આવશે, આ લેમિનેટ સીટ આવશે, આની ઉપર આખી ટીવી આવી જશે, અહીંયા લાઇટિંગ આવી જશે, પ્રોફાઇલ લાઇટ આવશે અને આ પીવીસી ડ્રોવર આવી રીતના ડ્રોવર બની જશે સાઈડ. જે એની લુક વાઇઝ આખું ટીવી કેબિનેટ એક નંબર લાગે છે. જે અમને કોન્ટેક્ટ કરવા માટે Rudra Plast Mart, એક નંબર, સુમેરુ કોમ્પ્લેક્સ, હળઘોડા પાર્કની સામે, રાજેન્દ્ર પાર્ક, ahmedabad.